ભુજમાં માજી હોમગાર્ડ પરિવાર દ્વારા હોમગાર્ડ ડે અને નાગરિક સંરક્ષણ દિન ઉજવાયો હતો. કચ્છ જિલ્લો સરહદી વિસ્તાર હોવાથી દરેક નાગરિકે નાગરિક સંરક્ષણની તાલીમ લેવી જોઈએ. ઓગણીસો પાસઠ અને એકોતેરના યુદ્ધમાં કરેલ સેવા આજે પણ લોકહૃદયના સ્થાને છે. પૂર્વ સંધ્યાએ સંસ્કૃત પાઠશાળા ભુજ ખાતે કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. કાર્યક્રમના પ્રારંભે પાંચ નાકા અને છઠ્ઠી બારી પાસે લોકજાગૃતિ માટે ઘંટનાદ કરવામાં આવ્યો હતો. સ્વાગત પ્રવચન વારિસ પટણી અને પ્રસંગ પરિચય તુષાર ધોળકિયાએ આપ્યો હતો. યુદ્ધમાં સેવા આપનાર વડીલો અને એક શ્રેષ્ઠ નાગરિકનું સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે પૂર્વ હોમગાર્ડ અધિકારી સ્વર્ગસ્થ રમેશ અંતાણીએ કે જેમણે એકસો એકથી વધુ વખત રક્તદાન કર્યું હતું, તેમની સેવાની નોંધ લેવાઈ હતી.
સમગ્ર ગુજરાતમાં હોમગાર્ડ દિવસ અને નાગરિક સંરક્ષણ દિનની ઉજવણી થશે ત્યારે પૂર્વ સંધ્યાએ માજી હોમગાર્ડ પરિવાર અને માજી નાગરિક સંરક્ષણ સભ્યો દ્વારા પાંચ જણા એકોતેર પાસઠમાં જે કામ કર્યું છે એવા પાંચ વડીલોનું અહીંયા અભિવાદન રાખવામાં આવ્યું છે. તેમજ રક્તદાન ક્ષેત્રે બાબુભાઈ અંતાણી, કચ્છમાં જો રક્તદાનની શરૂઆત કરવી હોય તો હોમગાર્ડ ઓફિસ ભુજથી બાબુભાઈ અંતાણી અને સવાસોથી ઉપર રક્તદાન કર્યું છે, એનું સન્માન ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ આજથી પચાસ વર્ષ પહેલાં એને ચંદ્રક પણ આપવામાં આવ્યો છે. નાગરિક સંરક્ષણ એટલે કે એના મોલામાં લતામાં સેવા કરે, એટલે કચ્છ જિલ્લો સરહદી વિસ્તારના નાતે દરેક નાગરિકે નાગરિક સંરક્ષણની તાલીમ લેવી જરૂરી છે. હોમગાર્ડ એટલે ગૃહરક્ષણ બાજુમાં, આપણા ઘરની બાજુમાં ને સરકારની અને લોકોની મિલકતની રક્ષા કરવા માટે હોમગાર્ડ. અને છઠ્ઠી ડિસેમ્બર દિવસે આ બંને દળ સિક્કાના બે તરફ, નાગરિક સંરક્ષણ હોમગાર્ડ સિક્કાના બે તરફ છે, એની ઉજવણી પૂર્વ સંધ્યાએ ભુજમાં પાંચ નાકા અને છઠ્ઠી બારી ખાતે લોકજાગૃતિ ઘંટવાદન કાર્યક્રમ પણ અહીંયા રાખવામાં આવ્યો હતો. આપણા માધ્યમ દ્વારા હું તમામ નાગરિકોને વિનંતી કરું છું કે કચ્છ જિલ્લો સરહદી વિસ્તાર હોવાથી તમામે તમામ નાગરિકોએ નાગરિક સંરક્ષણની પાયાની તાલીમ લેવી જોઈએ. અમે ઓગણીસો અઠ્ઠોતેરમાં મારી સાથે બેઠેલા વડીલો એ સમયે પણ ટ્રેનિંગો આપી છે, ત્યારે આ ટ્રેનિંગ લેવી જરૂરી છે. હું હોમગાર્ડ દિવસ અને નાગરિક સંરક્ષણ દિને તમામ નાગરિકોને શુભકામના પાઠવું છું. કોને યાદ કરું કે ચીફ વોર્ડન તરીકે ડૉક્ટર રાજારામ સાહેબ, ડૉક્ટર મહેતા સાહેબ, ડૉક્ટર રુદ્રસિંહ જાડેજા, વિનોદભાઈ હિરાણી અને નાગરિક સંરક્ષણ એક પાયાની તાલીમ આપી ગયા છે એવા એમ એન રાણા સાહેબને આજે વંદન કરું છું કે એની કને તાલીમો મિડલ સ્કૂલમાં લીધી છે, ત્યારે હું આ સૌને વંદન કરું છું અને ભાવિ પેઢીને કહું છું કે આપ નાગરિક સંરક્ષણમાં જોડાઈ દેશ સેવા તરફ આગળ વધવા હું હાર્દિક અપીલ કરું છું. હા, આજે દેવભાષા પરીક્ષા પ્રબોધ મૌખિક પ્રારંભ પ્રવેશ પ્રથમા મધ્યમા ભૂષણ વિશારદ પ્રાજ્ઞા એમાં એકસો એકતાલીસ વિદ્યાર્થીઓને અમે સંસ્કૃતની પદવી સોંપી છે, જેના ઇનામો સ્વર્ગસ્થ ઇન્દુબેન કોઠારીની સ્મૃતિમાં પાયા, ભુજના સ્વામિનારાયણ મંદિરના સંતો પાસ થયા છે અને સત્યપ્રસાદ સ્વામીના માર્ગદર્શન હેઠળ આજે પ્રવૃત્તિ ચાલે છે. એમાં જયશ્રીબેન હોય, લુનાબેન હોય, કેસાબેન હોય, મમતાબેન હોય કે આશાબેન હોય, અહીંયા દરરોજ સાંજે સંસ્કૃતના વર્ગો લેવામાં આવે છે. બ્રજ ગુજરાત સંસ્કૃત પરિષદમાં વડીલો પણ સંસ્કૃતમાં પાસ થયા છે, એનો મને ગૌરવ છે. એટલું જ નહીં, ગીતા જયંતિના દિવસે બસો વિદ્યાર્થીઓ ગીતા પઠનની પરીક્ષા, બીજો, બારમો ને પંદરમો અધ્યાયની પરીક્ષા આ પાઠશાળામાં અમારા પંડિત રોહિતભાઈ શાસ્ત્રી પાઠકના માર્ગદર્શન હેઠળ ગીતા જયંતિને પણ અમે ઉજવણી કરી છે. દેવભાષા જ્યારે ઓગણીસો નેવું એકાણુંમાં સંસ્કૃત પ્રચાર નહોતો ત્યારે આ છઠ્ઠી બારી પાસે ચાલતો હતો પ્રચાર. આજે ઘેર ઘેર સંસ્થાઓમાં અને ગુજરાત સરકારે પણ આ બે સંસ્કૃત અને ગીતાનું જે લીધું છે, એટલે હું ભારતના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબને અને ભૂપેન્દ્રભાઈ પટેલને પણ આજે હું શુભકામના પાઠવું છું. જયતુ સંસ્કૃતમ વદતુ સંસ્કૃતમ.
અને મેં આજે સંસ્કૃત ભૂષણ પરીક્ષામાં પ્રથમ નંબર મેળવ્યો છે કચ્છ જિલ્લામાં. અને મને સંસ્કૃત ભાષામાં પહેલેથી એટલો ઇન્ટરેસ્ટ હતો કે મેં આ પરીક્ષા દેવા પ્રત્યેનો પ્રયત્ન ચાલુ રાખ્યો છે હજી સુધી, અને હજી પણ એની પરીક્ષા હું ચાલુ રાખીશ, because કે સંસ્કૃત ભાષા એ આપણો બધી જ ભાષાઓનો રૂટ છે, એમ એ એક પરંપરા છે, એક સંસ્કાર છે. તો હું બધાને એવો સંદેશ આપવા માંગીશ કે આજે સંસ્કૃત ભાષા છે તમને એ શીખવી જોઈએ અને એ જ આપણો ભારતમાંનો ભારતમાંનો એ પેલી પેલી ભાષા છે, એટલે આપણે એના પ્રત્યે એટલી રિસ્પેક્ટ હોવી જોઈએ ને એના તરફ આપણે આગળ વધવું જોઈએ. એટલીસ્ટ કાંઈ નહીં તો આપણે એક રોજ એક સંસ્કૃતનો શ્લોક પણ આપણે બોલીએ તો આપણે ધીમે ધીમે સંસ્કૃત ભાષા તરફ આગળ વધી શકીએ છીએ. અને હું આશા રાખું છું કે આગળ પણ મારો આ પ્રયત્ન હું ચાલુ રાખું.
એ સમય હતો એક યુદ્ધ પાછળ થયેલા અનુભવોથી આપણા વડીલોને, આગેવાનોને ને સંરક્ષણના લગતા અધિકારીને એવો લાગ્યો કે આપણી પ્રજાની અંદર સંરક્ષણ માટે, શહેર સંરક્ષણ માટે, સરહદ સંરક્ષણ માટે આપણે કાંઈક આયોજન કરવું જોઈએ ને એમાંથી પ્રજાના લોકોને તૈયાર કરીને પ્રજાના જુવાનોને આગળ લાવી કરીને એ લોકોને એવી તાલીમ આપવામાં આવે કે આવા કપરા કટોકટી ભરેલા સમયો જ્યાં લડાઈનો માહોલ, આપણે સરહદી વિસ્તારના કચ્છી છીએ, તો આવા સમયમાં પ્રજાને પણ રક્ષણ મળે, પ્રજાને પણ સાવચેત મળે ને કોઈ પણ અનિવાર્ય સંજોગો, અનિવાર્ય પ્રસંગ બની જાય તો આપણે એ લોકોને પૂરું રક્ષણ કરી શકીએ, પ્રાથમિક સારવાર આપી શકીએ. એ હેતુથી એ સમયમાં એવી જાતનો જાહેરાત કરવામાં આવી હતી કે જે યુવાનોને સેવા કરવાની ભાવના હોય તો એ સમયમાં એ હોમગાર્ડની અંદર જોડાય ને અમારા સભ્ય બને ને સેવા આપે. તો એ સમયની અંદર અમારો જુવાનીનો કાળ હતો, ને અમારા વડીલો પાછી અમારા વડીલોના સમયથી અમારા તમામ વડીલો દેશ માટે, રાજ માટે, રાષ્ટ્ર માટે, પ્રજા માટે પોતાની કુરબાનીઓનો ભોગ દેતા જ આવ્યા છે. આલમના ગઢ જે પાટવાડી નાકે આવેલો છે એ અમારા પીર દાદા શેખ લદાસાના માથા ઉપર છે ને એમનો હેતુ એ જ હતો કે ભુજનું રક્ષણ થાય ને રાષ્ટ્રનો ગૌરવ જળવાય. તો એ સમયમાં અમે ભરતી થઈ ગયેલા ને કુદરતી અમને એવો મોકો મળ્યો, એવા અધિકારીઓ મળ્યા કે જે લોકો પેટ્રોલિંગમાં જીપ લઈ કરીને એવી એવી જગ્યાએ પેટ્રોલિંગ માટે અમને લઈ જતા કે જ્યાં પૂરી કટોકટી ભરેલી પરિસ્થિતિ હોય, ગંભીર પરિસ્થિતિ હોય, ભયજનક પરિસ્થિતિ હોય, પરંતુ અમારા અધિકારીઓ એ સાથે બે પોલીસના અધિકારીઓ રહેતા, બે હોમગાર્ડના રહેતા ને ભુજ સિટી પીએસઆઈ રહેતા. તો અમે ભેગો રહી કરીને રાત દિવસ ચોવીસ કલાકની અમારે એ સમયમાં ડ્યુટી રહેતી ને અમે થોડોક આરામ પણ કરી લેતા, છતાં પણ ચોવીસ કલાક ડ્યુટી એવા ઘણા બધા દિવસો વોરના સમયના કાઢ્યા ને અમે એમાં સફળતાપૂર્વક કામગીરી કરીને એક ટીમ સ્પિરિટ તરીકે ને એ સમયમાં પણ પ્રજા જાગૃત હતી ને અમને માન આપ્યો, સન્માન આપ્યો ને અમને દુઆઓ પણ આપી સમજ્યા કે તમારા જેવા જુવાનો આજે અમને રક્ષણ માટે જે સાથોને આપે છે, અમારી દુઆઓ છે કે તમે કામ રહ્યો ને વધુ સેવા કરી આપો. બસ અમે એ પ્રજાની લાગણીને, ભલી લાગણીને ને એ દુઆઓને યાદ કરીને આજે પણ અમે પ્રજા માટે, રાષ્ટ્ર માટે, ગામ માટે ગૌરવવાળી જિંદગી, ગૌરવવાળા વિચારશૈલી ઉપર હાલીએ છીએ ને બધાનો આભાર માનીએ છીએ.